લીમડી મહાદેવ મંદિર નજીક બકરાનું શીશ મળવા બાબતે લીમડી ગ્રામ પંચાયતમાં તલાટી, લીમડી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીને અને જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી તપાસ તેમજ ન્યાયની માંગ કરાઈ છે. આવેદનપત્ર આપવા માટે સમસ્ત હિન્દુ સંગઠન ભારે સંખ્યામાં જોડાયા હતા. Bureau chief Raju Prajapati, Gujarat crime news, Dahod.
બધા નહીં આવી શકે સાહેબ અંદર, બીજા બધા સંખ્યા વધારે છે.
ડોક્યુમેન્ટ બરાબર, ભાડા કરાર કે જે કરેલું હોય તમે વિગત સાથે આપો, તમે વેરીફાઈ કરીએ. અને બીજું આમ તો કલેક્ટર સાહેબનું જાહેરનામું છે, જાહેરનામા ભંગના ગુના.
તમે સાહેબને થોડી રજૂઆત કરતો એટલે.
આવેલા છે અહીંયા
હમ
કે એમની કોઈ પહેચાન નથી.
હમ
પંચાયતનું બી ટ્રેક્ટર આ લોકો પર પ્રાંતને ઉઠાવી ગયા હતા, એટલે કે રાજસ્થાનમાં એમને પકડ્યા
હમ હમ
પાણી પૂરીવાળાને બધા.
હમ
એટલે જે પર પ્રાંતના આવેલા છે ને એમના આઈડી કાર્ડ,
આ એમને વેરિફિકેશન કરવા માટે
તો શું આપણને ખ્યાલ હોય કે થાય તો
આ શું ભાડે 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 રહેતા હોય તો એ લોકોનું અહીંયા વેરિફિકેશન કરાવડાવે પોલીસ સ્ટેશનમાં, બરાબર, કે ભાઈ આ વ્યક્તિને હવે ભાડે આપેલું છે.
રેફરન્સમાં આવેદનપત્ર આવેલું છે અને ત્યાં રજૂઆત કરી કે જે ગામની અંદર બિનકાયદેસર જેટલા કતલખાના છે લાઇસન્સ વગર, એ તાત્કાલિક બંધ થવા જોઈએ. બીજું, એમનું જે વેસ્ટ છે એ ગમે ત્યાં ધાર્મિક સ્થળની આજુબાજુ રાખે છે, એટલે હિન્દુઓને લાગણી દુભાતી છે, એ પણ બંધ થવું જોઈએ. બરાબર. અને ગામની અંદર જે જગ્યાએ આ લોકો આ કામ કરે છે એનો વેસ્ટ એક જગ્યાએ ભેગું કરવા માટેની વ્યવસ્થા હોવી જોઈએ. આજે આ બન્યું છે, કાલે બીજો બનાવ બની શકે એમ છે. એટલે ગામનું વાતાવરણ ઢોળાય નહીં એના અનુસંધાનમાં પંચાયતના આપણે અને પોલીસવાળા જ્યાં બિનકાયદેસર જેટલા કતલખાના છે, કતલ થાય છે એ બંધ થવા જોઈએ. અને મંદિરો કે ધાર્મિક સ્થળની આગળ તો કોઈ બેસવા જોઈએ બિલકુલ નહીં, બિલકુલ બેસવા જોઈએ. હા.
લીંબડી ગામની અંદર ઈદના દિવસે ગોધરા રોડ પર આવેલા મહાદેવના મંદિર પાસે કોઈ અજાણ્યો શખ્સ રાતના સમયે કપાયેલી બકરીનું માથું નાખી ગયું હતું અને સવારમાં લોકોને ખબર પડતા લોકો ટોળે ટોળે ત્યાં ભેગા થઈ ગયા હતા અને હિન્દુની લાગણી દુભાઈ હતી. આ બાબતની અંદર લોકોએ ભેગા થઈને પોલીસ સ્ટેશને જાણ કરેલી, ફરિયાદ પણ કરેલી અને એની આગલી કાર્યવાહી કરવા માટે જાણ કરેલી. જે કોઈ શખ્સ આ અન્ય પાછળ સંડોવાયેલો હોય ને ત્વરિત ગતિએ પકડીને એના પર યોગ્ય કાર્યવાહી થાય એવું અમે ગામના નગરજનો, તમામ હિન્દુ સમાજ ઈચ્છે છે. માટે આપણે વિનંતી કરી છે પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને અને ડીવાયએસપી સાહેબને કે આ બાબતમાં ત્વરિત પગલાં લે અને એને એક્શન લેવામાં આવે. બીજું, ગામની અંદર ગેરકાયદેસર ઘણા કતલખાના પણ છે, તે એવા ગેરકાયદેસર કાયદેસર કતલખાના છે એની તપાસ કરીને એને તાત્કાલિક ધોરણથી બંધ કરવામાં આવે અને જે ધાર્મિક સ્થાનો છે એની આજુબાજુ આ એ લોકો વેસ્ટ નાખે છે એ વેસ્ટ પણ તાત્કાલિક બંધ થવો જોઈએ. આ અમારી બધા લીંબડી ગામના હિન્દુ સમાજની બધાની નમ્ર વિનંતી છે. અસ્તુ.